ગુજરાત સરકાર દ્વારા શસ્ત્ર પ્રોજેક્ટની શરૂઆતને લઈ વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહમાં કોમાર દ્વારા પાણીગેટ પોલીસ સ્ટેશન ખાતે પત્રકાર પરિષદ યોજી પ્રોજેક્ટની વિસ્તૃત માહિતી આપવામાં આવી ગુજરાત પોલીસે ડેટા સંચાલિત પોલીસિંગ પર ભાર મૂકતા ઈ ગુજકોપના ડેટાનું અધ્યયન કરી ફિઝિકલ ક્રાઇમના હોટ હોટસ્પોટનું એનાલિસિસ કર્યું છે જેમાં ચાર પ્રમુખ કમિશનરેટ અમદાવાદ વડોદરા સુરત અને રાજકોટના તેત્રીસ પ્રભાવિત પોલીસ સ્ટેશનની ઓળખ કરવામાં આવી છે જેમાં જાણ થઈ કે સાંજે છ વાગ્યા વાગ્યાથી રાત્રે બપોર વાગ્યાની વચ્ચે વધારે શારીરિક ગુના થાય છે જેને લઈને રાજ્યના ડીજીપી વિકાસ સહાયે વિશેષ યોજના હેઠળ એસએચએએસટીઆરએ શરીર સંબંધિત ત્રાસ રોકવા અભિયાન પ્રોજેક્ટ લાગુ કર્યો છે જેની વિસ્તૃત માહિતી વડોદરા શહેર પોલીસના કમિશનર નરસિંહમા કોમાર દ્વારા પાણીગેટ પોલીસ મથકે પત્રકાર પરિષદ યોજીને આપવામાં આવી હતી રાજ્યમાં બનતા વિવિધ ગુનાઓ તથા ગુનેગારોની મોડસ વોપરંડી અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાનિર્દેશ હેઠળ તેમજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ એનાલિસિસ કરી તેના પર અંકુશ લાવવા ગુજરાત પોલીસ દ્વારા સતત પ્રયત્નો કરવામાં આવે છે ત્યારે છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાં બનેલા શરીર સંબંધી ગુનાઓ અંગે ગુજરાત પોલીસ દ્વારા ડિટેઇલ એનાલિસિસ કરવામાં આવ્યું તેમાં ધ્યાને આવ્યું છે કે સમગ્ર ગુજરાતમાં બનેલા કુલ શરીર સંબંધી ગુનાઓ પૈકી અંદાજે પચ્ચીસ ટકા ગુનાઓ ચાર મહાનગરોમાં બન્યા છે એટલું જ નહીં આ ગુનાઓ પૈકી પિસ્તાલીસ ટકા ગુનાઓ સાંજે છઠ્ઠી રાત્રે બપોર વાગ્યા સુધીના સમયગાળા દરમિયાન બન્યા છે વડોદરા શહેરના કુલ પચીસ પોલીસ સ્ટેશન પૈકી સાત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ શૂન્ય ટકાથી વધુ ગુનાઓ બનતા હોવાનું અભ્યાસમાં ધ્યાને આવ્યું છે આ પ્રસંગો વડોદરાના તમામ ઝોનના ડીસીપીએ સીપી તથા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત અધિકારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા अपना स्टेटिस्टिकल एनालिसिस के अपने कही है कि एविडेंस बेस्ड पॉलिसी તો જ્યારે એક પેટર્ન નીકળે છે અને ધ્યાન લઈને આપણે પોલીસ એ કરી રહ્યા છે હોટસ્પોટનું વ્યાખ્યામાં ખરેખર જે ઘટનાક્રમ ઇતિહાસમાં બની છે આ જે ભીડભાડવાળો વિસ્તાર કપોરિયો કોઈ કોઈ ક્રિમિનલ એલિમેન્ટ્સ સક્રિય હોય એવા વિસ્તારોને આપણે ખાસ હાજરી રહેશે અને એવા એલિમેન્ટ્સને નિયંત્રણ લાવવા માટે પણ પોલીસ અલગ અલગ અવેલેબલ ટૂલ્સ અને સ્ટ્રેટેજીના હેઠળ કામ કરશે અને મને વિશ્વાસ છે સરસ પોલીસ સ્ટેશન કઈ રીતે હું શીરવાદમાં જ કીધું કે સમગ્ર રાજ્યમાં બનતા ઓફેન્સીસમાં લગભગ પચીસ ટકા શરીર સંબંધી ગુનાઓ રાજ્યના ચાર મહાનગરોમાં બનતા હોવાનું અને આ ચાર મહાનગરોમાં જે પચાસ ટકા બનતા બનાવોમાં પચાસ ટકા કિસ્સાઓ આ પોલીસ સ્ટેશન આવા કલાક પોલીસ સ્ટેશનના જુન શિક્ષણમાં બનતા હોવાનું આપણે સ્ટેટિસ્ટિકલ એનાલિસિસ કરે છે કહેશ આના હિસાબે આપણે એ કરી છે પરંતુ વડોદરા સિટીમાં આ તો પ્રાથમિકતા રહે છે પરંતુ સમગ્ર શહેરમાં પણ આપણા હાજરી વિઝિબિલિટી પ્રોએક્ટિવ એક્શન અને ઇમિડિયેટ રિસ્પોન્સ એન્ડ ઇન્ટરવેન્શન આ સ્ટ્રેટેજીથી આપણે સમગ્ર શહેરમાં કામ કરીશું તો ગુનાખોરી નિયંત્રણ લાવવા માટેનું આ એક મહત્વકાંક્ષી ઇનિશિયેટિવ છે એટલા માટે જ હું કીધું કે એન્ટાયર સિટીમાં જ સિટીમાં પણ આપણા ફોકસ અને એટેન્શન અને રિસોર્સ ડિપ્લોમેન્ટ રહેશે પ્રયાસ અને પ્રાયોરિટી આપણા શહેર પણ છે પરંતુ જે સ્ટેટિસ્ટિકલ ઇન્ફોર્મેશનના આધારે કેટલાક વિસ્તારને આપણે પ્રાથમિકતા અને અગ્રત આપણને આપી સરપ્રાઇઝ એલિમેન્ટ માટે પણ મૂકી દે તમે જણાવજો હા આપણે દરેક અધિકારી કર્મચારી જ્યારે પોતપોતાના કાર્યક્ષેત્રમાં પેટ્રોલિંગનું આયોજન કરે મોટરસાઇકલ નું હોય હોઈ શકે પેટ્રોલિંગ પેટ્રોલિંગનું હોઈ શકે જીપ પેટ્રોલ હોઈ શકે પરંતુ ગઈ ગઈકાલે પણ એ જ જગ્યા નીકળે નીકળ્યા હતા અને આજે પણ તે જ જગ્યાએ નીકળે એવું ના બને ગુનેગારો પણ સ્માર્ટ હોય છે પોલીસ તરફથી એફર્ટ રહેશે ક્રિમિનલ એન્ટી સોશિયલ હેડસ્ટ્રોંગ એલિમેન્ટ્સને સ્માર્ટ કરીને એમના જે કંઈ સ્ટ્રેટેજી છે અને જે જગ્યાએ રિલોકેટ થઈને પોતાના ક્રિમિનલ એક્ટિવિટી ચલાવવા માગે છે એવા તત્વોને આપણે એક્સપોઝ કરવાના હેતુથી સરપ્રાઇઝ એલિમેન્ટ સાથે જુદા જુદા સર્કલમાં જુદા જુદા રોડ ઉપર જુદા જુદા સોસાયટી અને જ્યોગ્રાફિકલ એરિયામાં પોલીસ હાજર રહેશે પેટ્રોલિંગ કરશે અને આ પ્રકારના ઓપરેશન કરશે જેથી કરીને ક્રિમિનલ્સ આર ટેકન બાય સરપ્રાઇઝ એન્ડ અવર પ્રેઝન્સી ઇઝ એન્શ્યોર્ડ વેરએવર such સચ એલિમેન્ટ્સ try to get active.